ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809 60231, office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ભરૂચના પાલેજ પોલીસ મથકમાં પોલીસ પોતે સરકાર તરફે ફરિયાદી બની ફરિયાદ દાખલ કરી છે, જેમાં રિઝવાન ઇસ્માઇલ મેદાનાએ પોતાની પત્ની તરીકે તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારીની સાથે ખોટા લગ્ન જંબુસરના કહાનવા ગ્રામ પંચાયતમાં કર્યા હોવાનું પુરાવા ઊભા કરી તથા તસ્લીમા બાનુ તથા અન્ય આરોપીઓ દ્વારા ખોટું લગ્ન નોંધણી સર્ટિફિકેટ બનાવી રિઝવાન મેદાનાએ એજન્ટ શોએબ દાઉદ ઇખરિયાને ફોન કરી પોતાની પત્ની તરીકે તસ્લીમા બાનુની યુકે વિઝાની એપ્લિકેશન કરવા ફેબ્રુઆરી 2024માં તેણીના લગ્નનું સર્ટિફિકેટ એજન્ટ શોએબ પાસે રજૂ કરતા શોએબે યુકેના ડિપેન્ડેન્ટ વિઝાનું ફોર્મ ઓનલાઈન કરતા આ તસ્લીમા બાનુએ તેના લગ્નના ખોટા સર્ટિફિકેટનો ખરા તરીકે ઉપયોગ કરતા તસ્લીમા બાનુને ડિપેન્ડેન્ટ વિઝા ઉપર રિઝવાન મેદાએ યુકે બોલાવી લીધેલ બાદ પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે આંતરિક મનદુખ તથા રિઝવાન મેદાએ અરજદાર મિનહાજ યાકુબ ઉધારદાર મારફતે પોલીસ સમક્ષ ખોટી ફરિયાદ અરજી સ્વરૂપે રજૂ કરી તથા તસ્લીમા બાનુના સગા ભાઈ ફૈઝલ ઇસ્માઇલ કારભારીએ તથા સાજિદ કોઠિયા નામના વકીલે રિઝવાન ઇસ્માઇલ મેદા તથા તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારીનું ભરૂચ કોર્ટ પાંચમા એડિશનલ સિનિયર સિવિલ જજ ભરૂચની કોર્ટનું છૂટાછેડાનું ખોટું જજમેન્ટ બનાવી સાચા તરીકે ઉપયોગ કરી ગુનાહિત કાવતરામાં એકબીજાની મદદગારી કરી હોવાનું પાલેજ પોલીસની તપાસમાં સામે આવ્યું હતું. પાલેજ પોલીસ મથકના પીઆઈ આનંદ ચૌધરીએ પ્રથમ અરજીમાં લગ્ન નોંધણીના સર્ટિફિકેટની ખરાઈ જે ગ્રામ પંચાયતનું હતું ત્યાં કરાવતા તલાટીએ તસ્લીમા બાનુનું મેરેજ સર્ટિફિકેટ નકલી અને ફ્રોડ હોવાનો રિપોર્ટ રજૂ કર્યો, તો આ જ તસ્લીમા બાનુના રિઝવાન સાથે છૂટાછેડા અંગે જે જજમેન્ટ હતું તે જજમેન્ટ સાચું તે બાબતે પોલીસે ભરૂચ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ કોર્ટ રજિસ્ટ્રાર દ્વારા માહિતી મેળવતા કોર્ટે પણ રિપોર્ટ કરતા કોર્ટ રજિસ્ટ્રાર તરફથી કહેવાયું હતું કે સપ્ટેમ્બર 2024માં પાંચમા એડિશનલ સિનિયર સિવિલ જજ ભરૂચની કોર્ટ જ ન હતી અને રજૂ થયેલ જજમેન્ટ અસલ જજમેન્ટ સાથે વેરિફિકેશન કરતા તસ્લીમા બાનુનું છૂટાછેડાનું જજમેન્ટ પણ ખોટું હોવાનો ભાંડો ફૂટ્યો હતો.
આ અંગે સમગ્ર મામલામાં વિદેશ મોકલવા નકલી દસ્તાવેજો બનાવવા, નકલી લગ્ન સર્ટિફિકેટ, નકલી છૂટાછેડાનું જજમેન્ટ માત્ર રૂપિયા કમાવાનું હેતુથી જ ઊભું કરી વિદેશ ગયેલા રિઝવાન ઇસ્માઇલ મેદા રહે વલણ કરજણ તથા તસ્લીમા બાનુ ઇસ્માઇલ કારભારી રહે જંબુસર, ફૈઝલ ઇસ્માઇલ કારભારી રહે પટેલ સોસાયટી જંબુસર તથા કંથારિયા ગામનો વકીલ સાજિદ કોઠિયા તથા તપાસમાં જે અજાણ્યાઓ સામે નકલી દસ્તાવેજો ઊભા કરવા, નકલી મેરેજ સર્ટિફિકેટ, નકલી જજમેન્ટ તેમજ ષડયંત્ર રચી રૂપિયા કમાવાની લાલચે વિદેશ મોકલનારાઓ સામે ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.
પાલેજ પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ જ મહત્વપૂર્ણ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને તેના અનુસાર એક એફઆઈઆર નોંધવામાં આવી છે કે જેમાં યુકે ખાતે નાગરિકોને લઈ જવામાં આવે છે અને ત્યાં તેમના ખોટા સર્ટિફિકેટ બનાવી, ખોટા લગ્નના પ્રમાણપત્ર ઊભા કરી અને ત્યારબાદ ખોટા લગ્નના અને ડાયવોર્સના કાગળ ઊભા કરી અને તેમને ત્યાં નાગરિકતા ઊભી કરતી એક ટોળકીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા કે રિઝવાન ઇસ્માઇલ મેદા અને તેમના ખોટા લગ્ન કરાવેલા એવા તસ્લીમાબાનુ ઇસ્માઇલ કારભારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ટોળકી દ્વારા પોતાના ભાઈ એટલે કે ફૈઝલ ઇસ્માઇલ કારોબારીને પણ આ જ પ્રકારે ખોટા સર્ટિફિકેટ બનાવીને લઈ જવામાં આવ્યા છે. તેમના એડવોકેટ કે જે હાલમાં કેનેડા ખાતે રહે છે એવા સાજિદ કોઠિયાને પણ આ એફઆઈઆરમાં સામેલ કરવામાં આવ્યો છે કે જેમણે અહીંયા જ ભરૂચ કોર્ટના ખોટા ઓર્ડરો બનાવી અને ખોટા ઓર્ડરોના આધારે પોતાના લગ્નના નોંધ અને ત્યારબાદ લગ્નના જે ડાયવોર્સ માટેના એમ લોકોએ પોતાના કાગળકા બનાવેલા હતા. આ ટોળકીને વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશન અને એની એમ્બેસીને પણ પ્રોપર ચેનલ મારફતે આની જાણ કરવામાં આવશે અને આ ટોળકી આ સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ આખા જિલ્લામાં કોઈ આવા ગુના આચરેલા હશે તો તેની પણ હાલમાં જે છે એ પૂછપરછ અને ત્યારબાદ છે એની આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે.